નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. શ્રી સચ્ચિદાનંદ સાઈનાથ મહારાજની અસીમ કૃપાથી ખેરગામ તાલુકાના બહેજ ગામના કૃતિક ખડક ફળિયા ખાતે નવમી એપ્રિલના બુધવારના રોજ વાંકલવાળા શ્રી રાજેશભાઈ પટેલની એકસો છત્રીસમી સાંઈ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે સાત કલાકે સાંઈ પાલખી અને પોથી યાત્રા બહેજ અગામી અને બહુચરા માતાજીના મંદિરથી બરમદેવ મંદિરે કથા સ્થળે પહોંચી હતી. સાંઈ કથામાં સાંઈ ભાવિક ભક્તો માટે સાંઈ ભક્ત મંડળ બહેજ કૃતિ ખડક ફળિયા તરફથી મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સુનિલભાઈ, સતીશભાઈ, વિષ્ણુભાઈ, યોગેશભાઈ, પ્રદીપભાઈ, સાગરભાઈ, રાજુભાઈ, દિલીપભાઈ, સૌરભભાઈ, અભયભાઈ ભરે જહેમત બાદ સાંઈ કથાને સફળ બનાવી હતી.
સાંઈરામ. મારું નામ રાજેશભાઈ પટેલ. હું વાંકલ રહું છું, જ્યાં સાંઈબાબાનું મંદિર છે. અને જે અમે એક સંકલ્પ કર્યો છે કે જે ગામે ગામ જઈ અને જે ભક્તિનો પ્રચાર કરવા માટે એક સાંઈ કથાનું એક માધ્યમ બનાવ્યું છે. અને જ્યાં પણ મંદિરો હોય, ગામ હોય, ગમે ત્યાં જઈ અને મંદિરમાં પણ અમે કથા કરી છે, એ પણ વિના મૂલ્યે, કોઈ પાસે કોઈ પૈસો લીધો નથી. અને એવા આજે પણ જે અહીં કથા થઈ રહી છે, એકસો ને છત્રીસમી સાંઈ કથા છે મારી. અને જે આ ભક્તોનો સહકાર છે અને જ્યાં અલગ અલગ જે બધે જ જગ્યાએ ભંડારા પણ થયા છે અને બાબાની કૃપાથી આ કાર્ય હવે વેગ ધરી રહ્યું છે.
સાંઈરામ, જય બ્રહ્મદેવ બાપા.
અને એટલા માટે
આજના શુભ દિવસ બુધવાર તારીખ નવ ચાર પચીસના રોજ બાબાની અસીમ કૃપાથી શ્રી સાંઈ કથા અને કીર્તનનું આયોજન બહેજ બહેજ ગામના કુટી ખડક ફળીએ બ્રહ્મદેવ બાપાના પાટણગઢમાં કરવામાં આવ્યું, જેમાં શ્રી સાંઈ કથા અને કીર્તનમાં શ્રી સાંઈ કથાકાર રાજેશભાઈ વાકલવાળા અને સતીશભાઈ સાંઈધામ પંચરાઈવાળા
જે સાંઈ કથા, જે કહેવાય છે કે એક સંક્ષિપ્ત સાંઈ કથા, તમે બધું કદાચ સાંભળ્યું હતું, પણ સાંઈ કથા કદાચ અહીં પણ પહેલી વાર જ થઈ રહી છે. અને એટલા માટે કે જ્યાં આપણા પાસે જે સમય ઘણો ઓછો છે અને આ સમયને લઈને કહેવાય છે કે સાંઈ કથા વિસ્તૃત થઈ શકતી નથી.
કથાનો રસપાન ભાવિક ભક્તોએ લીધો, જેમાં રાજેશભાઈ વાકલવાળાની એકસો એકસો છત્રીસમી સાંઈ કથાનો લાભ મળ્યો, જેમાં પોથી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું.
કહેવાય છે કે અહીંયા તો હજી ફક્ત શરૂઆત જ હશે અને સમય થઈ જશે.
પોથી યાત્રા અગાસી માતા બહુચરા માતાજીના મંદિરથી બ્રહ્મદેવ બાપાના પાટણગઢમાં આવી.
અને એટલા માટે જેટલું પણ બને કોશિશ કરીએ કે આ લીલાઓને આપણે ધ્યાનમાં લઈએ, પણ જરૂરી છે.
ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન હતું. સર્વે ભાવિ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો. જય શ્રી રામ.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.